નમસ્કાર, સત્ય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા અને સ્વાસ્થ્યમાં આજે આપણે જાણીશું બાળકોના હાઇટ વિશે. બાળકોની હાઇટ ન વધવાની પાછળ ઘણા બધા કારણો હોય છે, પણ પેરેન્ટ્સે બાળકોને આ હાઇટ ન વધવાને લીધે કોઈ દબાણ ના દેવું જોઈએ, કારણ કે તે તેમની માનસિકતા ઉપર ખોટો દબાણ લાવે છે. અને હા, બાળકોના ખાનપાન અને એક્સરસાઇઝ પર જરૂરથી ધ્યાન દેવું જોઈએ. તો ચાલો જાણીએ હાઇટ વિશે. પહેલું, હાઇટ ક્યાં સુધી વધે છે? બાળકોની હાઇટ તેમના જેન્ડર પર આધાર રાખે છે. છોકરીઓની હાઇટ 15થી 16 વર્ષની ઉંમર સુધી વધે છે, જ્યારે છોકરાઓની હાઇટ 16થી 18 વર્ષની ઉંમર સુધી વધે છે. છોકરીઓ જ્યારે મેન્સ્ટ્રુએશન સાયકલ, જેમ કે પીરિયડ્સમાં થવા લાગે છે, ત્યારથી તેમની હાઇટ વધતી બંધ થઈ જાય છે. બીજું, શું હાઇટ 18 વર્ષના ઉંમર પછી બી વધી શકે છે? 18 વર્ષના ઉંમર થઈ ગયા પછી હાઇટ વધવાની શક્યતા ઓછી છે, કારણ કે 18 વર્ષની ઉંમર પછી આપણા શરીરમાં હાડકાઓ ડેવલપ થવાના બંધ થઈ જાય છે, જેના લીધે હાઇટ પણ વધવાની બંધ થઈ જાય છે. ત્રીજું, હાઇટ વધારવા માટે શું ધ્યાન રાખવું જોઈએ? હાઇટ વધારવા માટે હંમેશા જીન્સ મુખ્ય ભાગ ભજવે છે. જે બાળકોના માતા પિતા લાંબા હોય છે તેમના બાળકો પણ લાંબા થાય છે અને જે બાળકોના માતા પિતાનું કદ નીચું હોય છે તે બાળકો નીચા હોય છે. બાળકોને હાઇટ વધારવા માટે ફિઝિકલ એક્ટિવિટી, યોગા, એક્સરસાઇઝ અને પૂરતો આહાર ખૂબ મદદ કરે છે. બાળકોની હાઇટ વધારવા માટે બાળકોને પોષણવાળો આહાર અને બેલેન્સ ડાયટ દેવું ખૂબ જ જરૂરી છે. આ ડાયટમાં કાર્બોહાઈડ્રેટ, ઝિંક, પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન ડી હોવું ખૂબ જ જરૂરી છે. બાળકોએ ફિઝિકલ એક્ટિવિટી બી કરવી જોઈએ, જેમ કે જોગિંગ, સ્કીપિંગ, રનિંગ, આ બધું પણ તેમને હાઇટ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તો જણાવ્યું છે કે બાળકોએ ઓછામાં ઓછું 60 મિનિટ ફિઝિકલ એક્ટિવિટીને એક્સરસાઇઝ કરવી જ જોઈએ. તો આ બધી ટિપ્સ તમારા બાળકોને હાઇટ વધારવામાં મદદ કરશે, તો આને જરૂરથી ફોલો કરજો. અને હવે મળીશું આવતા એપિસોડમાં. તો આજે સ્વાસ્થ્યમાં બસ આટલું જ તે. આપ સૌનો આભાર.